આથી ભાટિયા કીર્તિકુમાર વીરાભાઈ મારું નામ છે. વડનગર જીઈબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવું છું. કરબટીયા મુકામે હું રહું છું. તારીખ 19/3/25ના રાત્રે 9થી આસપાસના વાગે હું મારા મોબાઈલથી ફેસબુકમાં જોતો હતો. એક એડવર્ટાઈઝ વારંવાર આવતી હતી ફેસબુક ઉપર, તમારા ખાતામાં આટલા જમા થયા છે, ત્યાં આ એડવર્ટાઈઝ ક્રેચ કરો. નીચે ભાજપનું ચિહ્ન હતું અને મેં ક્રેચ કરવા જતાં શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો નીકળ્યો. આથી મને મેસેજ મોકલ્યા કે તમારા ખાતામાં 799 રૂપિયા બેલેન્સ આવ્યા છે, તે તમે તમારું જે એકાઉન્ટ હોય એમાં તમે ચેક કરો. તો હું બેંક ઓફ બરોડામાં મેં ટચ કરી પણ હું મારા ખાતામાં ચેક કરવા જતો, 799 આવ્યા તો નહોતા, પણ સતો ઉપડી ગયેલા. પછી ફરીથી હું ત્રણ વખત ટ્રાન્ઝેક્શન કર્યું મારા ખાતામાંથી, પણ મારા ખાતામાંથી ટ્રાન્ઝેક્શન ન હોવાથી પૈસા થઈ શકેલા નહીં. ફરીથી હું છેલ્લે 3 રૂપિયાથી હું ટ્રાન્ઝેક્શન કર્યું તો એક પ્રજાપતિના ખાતામાં જતા રહેલા. આવો મારી સાથે ફ્રોડ બન્યો છે. તેથી હું વાલીઓને પણ ચેતવણી આપું છું કે તમારા એકાઉન્ટમાં કોઈ પૈસા હોય તો નાના છોકરાઓને કે તમે પોતે શિક્ષિત હોય તો પણ, હું હોશિયાર હતો છતાં પણ આ ફ્રોડનો શિકાર બન્યો છું. તો સાવચેતીથી તમે કોઈ પણ જાહેરાત માટે ક્રેચ ન કરો કે કોઈ એવી લિંકનો ઉપયોગ ન કરો, એવી હું જાહેર જનતાને અપીલ કરું છું. આથી ભાટિયા કીર્તિકુમાર વીરાભાઈ મારું નામ છે. વડનગર જીઈબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવું છું. કરબટીયા મુકામે હું રહું છું. તારીખ 19/3/25ના રાત્રે 9થી આસપાસના વાગે હું મારા મોબાઈલથી ફેસબુકમાં જોતો હતો. એક એડવર્ટાઈઝ વારંવાર આવતી હતી ફેસબુક ઉપર, તમારા ખાતામાં આટલા જમા થયા છે, ત્યાં આ એડવર્ટાઈઝ ક્રેચ કરો. નીચે ભાજપનું ચિહ્ન હતું અને મેં ક્રેચ કરવા જતાં શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો નીકળ્યો. આથી મને મેસેજ મોકલ્યા કે તમારા ખાતામાં 799 રૂપિયા બેલેન્સ આવ્યા છે, તે તમે તમારું જે એકાઉન્ટ હોય એમાં તમે ચેક કરો. તો હું બેંક ઓફ બરોડામાં મેં ટચ કરી પણ હું મારા ખાતામાં ચેક કરવા જતો, 799 આવ્યા તો નહોતા, પણ સતો ઉપડી ગયેલા. પછી ફરીથી હું ત્રણ વખત ટ્રાન્ઝેક્શન કર્યું મારા ખાતામાંથી, પણ મારા ખાતામાંથી ટ્રાન્ઝેક્શન ન હોવાથી પૈસા થઈ શકેલા નહીં. ફરીથી હું છેલ્લે 3 રૂપિયાથી હું ટ્રાન્ઝેક્શન કર્યું તો એક પ્રજાપતિના ખાતામાં જતા રહેલા. આવો મારી સાથે ફ્રોડ બન્યો છે. તેથી હું વાલીઓને પણ ચેતવણી આપું છું કે તમારા એકાઉન્ટમાં કોઈ પૈસા હોય તો નાના છોકરાઓને કે તમે પોતે શિક્ષિત હોય તો પણ, હું હોશિયાર હતો છતાં પણ આ ફ્રોડનો શિકાર બન્યો છું. તો સાવચેતીથી તમે કોઈ પણ જાહેરાત માટે ક્રેચ ન કરો કે કોઈ એવી લિંકનો ઉપયોગ ન કરો, એવી હું જાહેર જનતાને અપીલ કરું છું.